હવામાન વિભાગની આગાહીના પગલે પાટણ જિલ્લાના હારીજ પંથકમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને વરસાદ પહેલા ભારે પવન ફૂંકાતા લોકોના જીવ અધ્ધરતાલ થઈ ગયા હતા. વીજળીના કડાકા અને ભારે પવનના સુસવાટા સાથે વરસાદની શરૂઆત થઈ હતી. ઉકળાટભર્યા વાતાવરણમાં વરસાદ વરસતા લોકોને ગરમીમાંથી રાહત મળી હતી. આકાશમાં કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદી ઝાપટું વરસ્યું હતું. ભારે પવનને લઈને અનેક વૃક્ષો ધરાશાયી થયેલા જોવા મળ્યા હતા. જોકે વરસાદી ઝાપટું વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. એટલે કે પાટણ જિલ્લામાં પણ હવે મેઘરાજાની એન્ટ્રી થઈ ગઈ છે. પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.